સુરત ડિંડોલી વિસ્તારની નવ સોસાયટીઓમાં પાલિકા દ્વારા કરવામાં આવેલા રિઝર્વેશનના કારણે સ્થાનિકોમાં ચિંતા વ્યાપી છે આ રિઝર્વેશનને લઈ સ્થાનિકોએ મોરચો લઈ પાલિકામાં ફરીવાર રજૂઆત કરી હતી સ્થાનિકોના જણાવ્યા અનુસાર તેઓ આ વિસ્તારમાં છેલ્લા થી ત્રીસ વર્ષથી રહેતા આવ્યા છે અહીંના મોટાભાગના નિવાસીઓ પરપ્રાંતિય શ્રમજીવીઓનો સમાવેશ થાય છે પાલિકા દ્વારા થોડા સમય પહેલા જ આ સોસાયટીઓ રિઝર્વેશનમાં હોવાની માહિતી મળતા તેઓની ચિંતા વધી ગઈ છે સ્થાનિકોએ ચેતવણી આપી છે કે જો પાલિકા દ્વારા આ રિઝર્વેશનનો અમલ કરવામાં આવ્યો તો આ વિસ્તારના બે હજારથી બે હજાર પાંચસો પરિવારો પર તેની સીધી અસર થશે તેમણે માંગ કરી છે કે અહીંના સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને અન્ય જાહેર સેવા માટેના રિઝર્વેશનને દૂર કરવામાં આવે અને સ્થાનિક લોકોને તમામ પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવે ઉલ્લેખનીય છે કે સ્થાનિકોએ અગાઉ પણ આ મુદ્દે પાલિકામાં રજૂઆત કરી હતી પરંતુ તેનું કોઈ પરિણામ સ્વરૂપ ઉકેલ આવ્યું નથી એક્સ કમિટી સભ્ય સુરત મહાનગરપાલિકા આજે સોસાયટીઓ બચાવ સંઘર્ષ સમિતિ ઢીંડોલીના નેજા હેઠળ એક વિશાલ જન આક્રોશ શ્રેણી નું આયોજન અમે અહીંયા કરેલું છે મેયરશ્રી કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા અમે મોટી સંખ્યામાં આવેલા પરંતુ આ સત્તાના નશામાં મધમસ્ત અધિકારીઓ સત્તાધીશો કોઈને પણ ગણકારતા નથી કોઈને પણ મળતા નથી રજૂઆત સાંભળતા નથી કે રજૂઆત પર યોગ્ય નિર્ણય લેતા નથી છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી આ ડિંડોલી નવ નવું સોસાયટીમાં પરત પ્રાંતિય મજૂર કામદારો રહે છે તેઓ વેરા ભરે છે ગ્રામ પંચાયતના કાળથી મહાનગરપાલિકામાં વેરા ભરે છે અને આજે આ સોસાયટીમાં બે હજાર થી વધારે લોકો રહે છે બે હજાર થી વધારે કુટુંબ રહે છે અને જેમણે પ્લોટ ની સહિત પંદર વીસ બાય બત્રીસ વીસ બાય ત્રીસ વીસ બાય પસ્તીસ ના મકાનોમાં લોકો રહે છે અને સરકારે રિઝર્વેશન એટલા માટે નાખ્યું છે કે આજુબાજુના બિલ્ડરોને ફાયદો થાય આજુબાજુના બિલ્ડરો લાવીને એનાથી બેનિફિટ થાય આજુ ઝૂંપડા જેવા મકાનો હટી જાય તો ત્યાં જમીનનો ભાવ વધી જાય અને માટે આ રિઝર્વેશન આ લોકો હટાવતા નથી અમારી માગણી છે કે ડિસેમ્બર પચીસ સુધી આ તત્કાલ અમારી માગણી ઉપર ધ્યાન આપવામાં આવે રિઝર્વેશન હટાવવામાં આવે ત્યાં અમારા દસ્તાવેજ કરી આપવામાં આવે પ્રધાનમંત્રીનો સપનો છે તમામને પાકું મકાન મળે તો આ પાકું મકાન મળવા જોઈએ અને એકત્રીસ બાર બે પચીસ સુધી જો અમારી માગણી પર ન્યાયિક જોશે નાય આપવામાં નહીં આવશે તો એક જાન્યુઆરી બે હજાર પચીસ થી મહેરબાન કલેક્ટર કચેરી ખાતે અમે લોકો અમારા અનસન થી શરૂઆત કરીશું અને જરૂર પડે તો હું સુરેશ સવરે આ સોસાયટી ના ન્યાય હક માટે હું તો આ જગ્યા પર જ આપણે ઉભા છે આત્મિરૂપણ કરીશ પણ આ લોકોને ન્યાય મળ્યો નથી જય હિંદ જય ભીમ જય સંવિધાન